નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ડુંગરા ગામે તથા સરોરી ગામે ત્રાટકેલા તસ્કરોએ બંને જગ્યાએથી કુલ ચાર જેટલા બંધ મકાનોને ટાર્ગેટ બનાવીને લાખો રૂપિયાની મત્તાનો હાથફેરો કરીને ફરાર થઈ જતા સંજેલી પોલીસ ફરીવાર દોડતી થઈ. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ડુંગરા ગામે તથા સરોરી ગામે ત્રાટકેલા તસ્કરોએ બંને જગ્યાએથી કુલ ચાર જેટલા બંધ મકાનોને ટાર્ગેટ બનાવી લાખો રૂપિયાની મત્તાનો હાથ ફેરો કરીને ફરાર થઈ જતા સંજેલી પોલીસ ફરીવાર દોડતી થઈ જવા પામી છે. સંજેલી નગરમાં ગત મહિને થયેલ ઘરફોડ ચોરીઓનો એક તરફ દાહોદ એલસીબી પોલીસે ભેદ ઉકેલીને કેટલો મુદ્દો માલ કબજે લીધો છે અને બીજી તરફ તસ્કરોએ સંજેલી તાલુકામાં જુદી જુદી બે જગ્યાએ પોતાનો કસબ અજમાવી લાખો રૂપિયાની મત્તાનો હાથફેરો કરીને પોલીસને પડકાર ફેંક્યો છે. જાણવા મળ્યા મુજબ સંજેલી તાલુકાના ડુંગરા ગામે મંદિર ફળિયામાં ગત તારીખ આઠમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે તસ્કરો ત્રાટક્યા હતા અને હાલ ગાંધીનગર ખાતે રહેતા અને મૂળ ડુંગરા ગામના વતની એવા અશ્વિનભાઈ પ્રદીપભાઈ ભાભોરના ડુંગરા ખાતેના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું અને બંધ મકાનના દરવાજાના તાળા તોડી મકાનમાં પ્રવેશી મકાનમાં મૂકેલ તિજોરીઓનો લોક તોડીને તિજોરીઓમાંથી દોઢ તોલા વજનની સોનાની વીંટી નંગ ત્રણ, ત્રણ તોલા વજનની સોનાની ચેન નંગ બે, એક તોલા વજનની સોનાની બુટ્ટી મળી સાડા પાંચ તોલા કુલ વજનના સોનાના ઘરેણા અને પાંચસો ગ્રામ વજનનો ચાંદીનો કંદોરો, બસો ગ્રામ વજનના ચાંદીના છડા, પચાસ ગ્રામ વજનની ચાંદીની વીંછોડીની જોડ નંગ બે, પાંચસો પચાસ ગ્રામ વજનના ચાંદીના ભોરિયા, એકસો પચાસ ગ્રામ વજનના ચાંદીના કડા નંગ પાંચ, પચાસ ગ્રામ વજનની ચાંદીની વીંટી કુલ એક પોઈન્ટ સાતસો કિલોગ્રામ કુલ વજનના ચાંદીના ઘરેણા મળીને કુલ રૂપિયા એક લાખ સુડતાલીસ હજાર પાંચસોની કુલ મત્તા ચોરીને લઈ ગયા હતા. અને ત્યારબાદ અશ્વિનભાઈ ભાભોરના કાકા ચંદ્રસિંહ લેમસિંહ ભાભોરના બંધ મકાનના તાળા તોડીને ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે બીજી તરફ એ દિવસે રાતે સરોરી ગામે રહેતા શિક્ષક ચુનીલાલ ધનાભાઈ રાઠોડના બંધ મકાનને પણ તસ્કરોએ નિશાન બનાવ્યું હતું અને મકાનના દરવાજાના તાળા તોડી ઘરમાં પ્રવેશ મેળવીને મકાનમાંથી પાંચ એક લાખ રૂપિયાના સોના ચાંદીના દાગીના તથા રૂપિયા પચાસ હજારની રોકડ અને નજીકમાં રહેતા ઈલાબેન કાળુભાઈ રાઠોડના બંધ મકાનના તાળા તોડીને મકાનમાં પ્રવેશીને તિજોરી અને કબાટો વેરવિખેર કરીને તેમાં મૂકી રાખેલ મંગલસૂત્ર, કંદોરો તથા રૂપિયા બાવીસ હજારની રોકડની ચોરી કરીને તસ્કરો ફરાર થઈ ગયા હતા. હાલ પોલીસે ડુંગરા ગામના અશ્વિનભાઈ પ્રદીપભાઈ ભાભોરની ફરિયાદ લઈને ઘરફોડ ચોરીનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.